મોરબીના વાંકાનેરનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં મોલમાં સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડતા જોવા મળ્યા. દિવાનપરામાં સુપરમાર્કેટનો વિડીયો વાયરલ થયો છે. મોલ ખુલ્લો મુકાતા લોકોની ભારે ભીડ જામી. કોરોના કાળમાં મોલમાં નિયમો ભૂલાઈ ગયા. મોલની અંદરથી જે તસવીરો જોવા મળી રહી છે, એવું લાગી રહ્યું છે કે મોલમાં જાણે કે લૂંટ મચી હોય એ પ્રકારે લોકો અહીં ભેગા થઈ ગયા છે. દિવાનપરામાં સુપરમાર્કેટમાં જે મોલ આવેલો છે તેની અંદર ભારે સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા. મોલને ખુલ્લો મૂકવામાં આવ્યો અને એ જ દિવસે મોલમાં મોટી સંખ્યામાં લોકો આવ્યા. મોલના સંચાલકો તરફથી પણ આ બાબતે કોઈ દરકાર ન લેવામાં આવી. આપ જોઈ શકો છો કે કેટલી હદે લોકોની ભીડ અહીં ભેગી થઈ ગઈ છે. જાણે કે મોલની અંદર લૂંટ મચી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ક્યાંય પગ મૂકવાની પણ જગ્યા નથી, તેમ છતાં લોકોની ભીડ અહીં ઉમટતી જ જાય છે. પરંતુ મોલના સંચાલકો લોકોને રોકવા માટે કે લોકોને સમજાવવા માટે આગળ નથી આવતા. કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી કરવામાં આવી. આ લોકો સેનિટાઈઝ કરીને આવ્યા છે કે કેમ તે તે પણ એક મોટો સવાલ છે. સંવાદદાતા ATUL JOSHI જોડાઈ ગયા છે અમારી સાથે. અતુલ, મોલની અંદર ભીડભાડના જે દ્રશ્યો જોવા મળ્યા, વિડીયો પણ સામે આવ્યો છે, શું છે જાણકારી, ક્યારનો છે આ વિડીયો?
ચોક્કસથી પ્રિયંકા, જણાવી દઉં તમને કે જે વાંકાનેરનું જે સોશિયલ ડિસ્ટન્સના જે ધજાગરા ઉડાડતો એક વિડીયો વાયરલ થયો છે. વિડીયો જે છે દીવાનપરા વિસ્તાર જે છે વાંકાનેરના, ત્યાં પાટીદાર સુપર માર્કેટનું જે ઓપનિંગ કર્યું હતું ત્યારનો વિડીયો છે. મહિલા અને બાળકો, વૃદ્ધો સહિતના જે માલ સામાન લેવા આવ્યા હતા ત્યારે જ ભીડ ઉમટી પડી હતી અને સોશિયલ ડિસ્ટન્સ છે તે જળવાયું ન હતું. ક્યાંક ને ક્યાંક જે મોલ ધારક છે, દુકાન ધારક છે, તેની ગંભીર બેદરકારી સામે આવી છે. પ્રિયંકા.
જી અતુલ, મોલના સંચાલક તરફથી આ બાબતે કઈ નિવેદન આપવામાં આવ્યું છે? શા માટે લોકોને રોકવામાં ન આવ્યા તેને લઈને કોઈ વાતચીત કરવામાં આવી છે મોલના સંચાલક તરફથી?
ના પ્રિયંકા, હાલ સુધી કોઈ મોલના સંચાલકે કોઈ આ બાબતે પ્રતિક્રિયા નથી આપી, પરંતુ આગામી સમયમાં જે વિડીયો વાયરલ થયો છે તે બાબતે પોલીસ છે તેને તેની પ્રતિક્રિયા શરૂ કરી દીધી છે. જી.
જી અતુલ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે અને આ જાણકારી માટે. મોલના સંચાલકો હજુ સુધી વાતચીત માટે તૈયાર નથી. આ ભીડ થઈ તેને રોકવામાં કેમ ન આવી તેને લઈને મોલના સંચાલકો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. દાઉદનો સાગરીત.